ઓલો ટકલો એક બોલે બહુ વધારે. આમ તમે ઉપર ઠંડકમાં વયા જાઓ ત્યાં ઓલો કાશ્મીરમાં ફારૂક અબ્દુલ્લા, ઈ જ ને ફારૂક અબ્દુલ્લા ને, હા, એ એમ કે 370 હટશે તો અહીંયા લોહીની નદીઓ વહેશે. ઓહો હો હો, લે હટી ગઈ. કાંકરી ચાળો ન કરવા દીધો ઈ નરેન્દ્ર મોદી કહેવાય સાહેબ, ઈ કહેવાય. હા, બાજવાનો યુગ નથી ને હું તમને શીખવાડવાય નથી આવ્યો. હા, અત્યારે કલમનો યુગ છે. કલમથી તમને કોઈ ખોટી રીતે હેરાન કરતું હોય તો એને કલમથી પાડી દો. પણ છતાંય આપણે ત્યાં કહેવામાં આવે છે એટલે હું આ વાત કરું, કેમ કહીએ છત્રીની છાતી હોય તો આવી જજે. પણ સાહેબ, આ હિન્દુસ્તાનને, આ ભારતને 56ની છાતીવાળો ભાઈડો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નામનો વડાપ્રધાન મેળો છે, એ આપણી માટે ગૌરવની વાત છે. એને દેખાડી દીધું કે આમ કરા, નકરી વાતો ન કરાય, કરી બતાવ્યું સાહેબ. હા, હું ને તમે જોઈએ એમ 2019માં ચુકાદો આવી ગયો અને આ 24માં મંદિર બની ગયું. હા, અને આ ઐતિહાસિક પલના હું ને તમે સાક્ષી બન્યા છીએ ને, એ આપણી માટે જીવનનો મોટામાં મોટો જો પ્રસંગ કોઈ હોય ને તો એ આ પ્રસંગ છે કે રામલલા જ્યારે પધારવાના હોય એના સાક્ષી આપણે બન્યા છીએ. હા, ઓલી એક દાઢી હમણે બહુ બોલે છે. હા, આપણે કોઈનો વિરોધ કરતા નથી, પણ કોઈ આપણો ચાળો કરે તો આપણે મૂકવાવાળામાં પણ નથી. હા, આપણે બધાને બથ ભરીએ એમ છીએ. જે કોઈ મળવા આવે, જે કોઈ પ્રેમથી આવે તો એને બથ ભરી લઈએ, પણ ચાળો કરે તો એને મૂકવામાં નહીં આવે ભાઈ. એમાં ઓલી હૈદરાબાદની દાઢી એક બોલે બહુ, અને એમાં યુપીમાં જઈને વચ્ચે બોલ્યો, હિન્દુઓ जब मोदी हिमालय में चला जाएगा और योगी मठ में चला जाएगा तो तुम्हें बचाने कौन आएगा? એલા ભાઈ, એ બે તારા બાપુજી છે, ઈ મોદી, ઈ યોગી ને હજી ત્રીજો તો શાહ વાણિયો, આ ત્રણેય મળીને તારા હૈદરાબાદને ક્યારે હનુમાનગઢ કરી નાખશે ને એની અમે તને ખબર નહીં પડવા દઈએ સાહેબ. ઈ આપણી તાકાત છે. આ મેં કીધું મારા ઓલા ભાવનગર હું થોડાક રૂપિયા બાકી હતા એ અહીંયા નથી પહોંચી ગયા ને.
ઓલો ટકલો એક બોલે બહુ વધારે. આમ તમે ઉપર ઠંડકમાં વયા જાઓ ત્યાં ઓલો કાશ્મીરમાં ફારૂક અબ્દુલ્લા, ઈ જ ને ફારૂક અબ્દુલ્લા ને, હા, એ એમ કે 370 હટશે તો અહીંયા લોહીની નદીઓ વહેશે. ઓહો હો હો, લે હટી ગઈ. કાંકરી ચાળો ન કરવા દીધો ઈ નરેન્દ્ર મોદી કહેવાય સાહેબ, ઈ કહેવાય. હા, હું જો ભાજપ વાળો નથી, નથી કોંગ્રેસ વાળો કે નથી ઓલો હમણે નવો નીકળ્યો એના વાળો. હા, આપણે એકેય માયલા નહીં. હા, પણ હું ચારણ છું સાહેબ. ચારણ તો ગમે એને હાચું મોઢે મોઢ કે સાહેબ, ઈ હું છું. હા, હમણે એક કવિની કલ્પના મને, હું હમણે વાંચતો હતો ને તો એક જૂની કલ્પના મને સામે આવી. હા, આમાં કોઈ હોય તો માફ કરે, કોઈ એવું માથું ન લગાડે. બાય તારો કોંગ્રેસ કોલસો કાળો, એ દોયલમાં ધાબા પાડે રે જી. આ 150 પ્લસ આવી ને એટલે એબીપી અસ્મિતામાં મારું ઇન્ટરવ્યુ હતું. હું ને માયાભાઈ ને અમે બધા ઇન્ટરવ્યુમાં હતા. એટલે મને રોનક પટેલે, હું તો બોલીશ નામનો જે કાર્યક્રમ આવે છે ને, એણે મને પ્રશ્ન કર્યો કે brijrajdanભાઈ આપનું શું માનવું છે આમાં, હવે શું કરવું જોઈએ? એટલે મેં એને કીધું કે હવે હું હિન્દુસ્તાનની ચૂંટણી પંચને અને રાષ્ટ્રપતિને એક પત્ર લખીને વિનંતી કરવા માગું છું. તો કે શું? કે હવે ગુજરાતમાં ચૂંટણી તમે ન લડાવો, હવે સામેવાળા પાસેથી 25-30 નામ મગાવી લો, કોને કોને ધારાસભ્ય થવું છે એને સીધા બનાવી દો. આવા ખોટા ખર્ચા હવે ન કરો આમાં. હા, એલા ભાઈ, વિરોધ પક્ષ જેવું કાંઈ ન રહેવા દીધું. આ તમે જોવો તો ખરા, હા, ક્યાંય ન રહેવા દીધું. અને આ વખતે તો 26 હમણે ચૂંટણી આવશે ને, હું તો એમ કહું છું કે 26એ 26 બેઠક છે ને સાહેબ, જીતવાની છે તો પાકી જ વાત છે, એમાં તો કોઈ ઓપ્શન જ નથી. પણ સાહેબ 26એ 26 બેઠક 5 લાખ પ્લસ વોટથી જીતવી જોઈએ, એવી આપણી મારી ને તમારી જવાબદારી બને છે. જે માણસે હિન્દુત્વ માટે, આ રાષ્ટ્ર માટે, ભગવાન રામ માટે જેણે જેણે આમાં મહેનત કરી છે, તો બીજું હું તમે તો બીજું શું કરી શકીએ? પણ જે આપણે આપણી આહુતિ, એક વોટ રૂપી મત રૂપી આહુતિ એમાં આપીને આપણા દેશને આગળ વધારી શકીએ એવું આપણે કામ કરવું જોઈએ. પણ રામ ભગવાન જ્યારે પધાર્યા છે, રામની વાતો અહીંયાથી ભાઈ ઘણા બધા ગીતો સરસ નિલેશભાઈએ બહુ સરસ રીતે ગાયું, પિયુષ મહારાજ ખૂબ સરસ રીતે આપણને હાસ્ય કરાયું. માયાભાઈને હજી માયા મામાને સાંભળવાના છે. બેન સીતાબેન આ ભચાઉના જ દીકરી છે અને હા જેને રબ સાથે યારી કરી, હા, ભગવાન સાથે જેની યારી મિત્રતા હોય એવા રબારી, અને એ રબારીની દીકરી છે. આપણે એકવાર સીતાબેન રબારીને પણ જોરદાર તાળીઓથી વધાવીએ. હા, પોતાના મેલી પરા અને જે જેતેની વાહે જાય એને ભેહલા ભણાય, હાચું હોરઠિયો ભણે. પોતાના છે અને તમારા અહીંયાના છે, એટલે એને હાંચવી લેજો. અહીંયા બધો જ ડાયરો છે. રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હૂત, પણ દુશ્મનના હાથમાં રજ જેચી ધર ના દીએ, વે રજ રજ વે રજપૂત. એવો ક્ષત્રિય ડાયરો અહીંયા બિરાજે છે, અહીંયા ચારણ ડાયરો બિરાજે છે, અહીંયા બધા જ બ્રાહ્મણો બિરાજે છે. હમણાં લુહાણા સમાજના પ્રમુખ મને મળ્યા, બધા અહીંયા બધાની હાજરી છે. હા, અઢારે વરણ. એક બહુ સારી વાત એ મને ગમી કે અહીંયા પોથીઓ બધી રાખવામાં આવી છે. હમણાં જ હું ને કુલદીપભાઈ અમે વાત કરતા હતા કે અહીંયા પોથીઓ રાખવામાં આવી છે, એમાં કોઈ જ્ઞાતિના કોઈ બંધનો નથી. હા, કોઈ ઊંચ નીચ આ તે કાંઈ આમાંય નથી. પણ આ તો દુનિયાને ઘણાને મગજમાં એવું જે બહુ ટૂંકી માનસિકતા ધરાવનાર હોય ને એ આવા વાડા ઊભા કરે. પણ સાહેબ તમે અહીંયા જોઈ લ્યો, અહીંયા બ્રાહ્મણની પોથીની બાજુમાં વાલ્મીકીની પોથી પડી હોય, એની બાજુમાં ક્ષત્રિયની પોથી પડી હોય, એની બાજુમાં દેવી પૂજકની પોથી પડી હોય. સાહેબ અહીંયા કોઈ જ્ઞાતિનો ભેદભાવ કરવામાં નથી આવતો. ઈ આ ભચાઉ છે અને ઈ આ પરિવાર છે સાહેબ. હા, રામ જેદી દશરથને પિતૃ તર્પણ વિધિ કરવા માટે બેઠા, તેથી આકાશમાંથી 72 પેઢીના જમણા હાથ લાંબા થયા હતા. એટલે રામને એમ થયું કે આજ સુધી પિતૃ તર્પણ વિધિ નથી થઈ, પિંડદાન નથી દેવાના. તેથી આકાશમાંથી શબ્દ ઉઠ્યા હતા કે રામ, આજ સુધી પિતૃ તર્પણ વિધિ થતી રહી છે, પિંડદાન દેવાતા રહ્યા છે, પણ અમે કોઈના હાથે સ્વીકાર્યું નથી. કારણ કે અમને ખબર હતી કે અમારા કુળમાં રામ જેવો દીકરો આવવાનો છે, એટલે અમે સ્વીકાર્યું નથી. એમ સાહેબ, કાલ જે અહીંયા રામ જન્મ થયો એ તમે પાકું માની લેજો, ભગવાન રામને અહીંયા આવવું હોય, આવવું હોય અને આવવું હોય ત્યારે થઈ શકે, બાકી એમનેમ ન થઈ શકે.